Hello friends, good morning. કેમ છો બધા? બધાને ભાવથી જય સ્વામિનારાયણ, જય શ્રી કૃષ્ણ, રામ રામ. તો આજે તડકો નીકળ્યો છે, જોવો તમને હું કહું, બતાવું. ત્યાં આમ સરસ મજાનો તડકો નીકળ્યો છે અને મને વસંત કીધું કે તું સોના હાલ વાડીએ, આપણે વાડીએ ઘણું જ કામ છે. આજે વિવિધ જાતના ખાતર મિક્સ કરી અને છાંટવાના છે અને દવા પણ વાડીમાં છાંટવાની છે. તો મને કે તું વાડીએ ન ના ના, હું વાડીએ તો નહીં આવું, આજ મને હજી શરદીની મટ્યું નથી, પણ તમે છે ને એ બધું દવાનું મિશ્રણ ને કરતા હોય ને એ મને છે ને વિડીયો મોકલજો ને. તો એ કે હા ને જોઉં છું, એ કે જેવો ટાઈમ એ કે. તો આજે તડકો છે ને એટલે એ એટલી દવા લઈ ગયા છે ને સાથે, ઓહો, ત્રણ ચાર દી આ દવા છારે છે વાડીએ છાંટવાની. અને આજ તો ગાયનું છાણ લઈ ગયા ઓર્ગેનિક નાખવા માટે વાડીમાં. હવે એને ઓર્ગેનિક ખેતી કરવી છે તે હવે એ બધું ભેગું કરે છે. એ ઓલા ધતુરાના ડોડા ને ગાયનું છાણ ને ગૌમૂત્ર ને બધું એવું લઈને ગયા છે. તો જો વાડીએ શું કરે છે હવે. તો વાડીએ તો જો આ દવા છટાય છે અને મજૂરને કીધું હતું એટલે વાડીએ એ કે પહેલાં દવા છાંટી લઈએ, નહીં ને વરસાદ આવશે તો પણ દવા છાંટવી જ પડે ને. કેટલી તો દવા લઈ ગયા છે એ કે વાત પૂછોમાં. તો જો આ દવા છટાઈ રહી છે. દવાની સાથે સાથે બીજા મજૂરને બીજું કામ હોય હોય છે, તો એ તો આ બીજા ગા અમારી વાડીએ જે મજૂર છે ને એને જો આ ખાતર મિશ્રણ કરવાનું કહ્યું હતું. જો આ ખાતર મિશ્રણ કરી અને ભરે છે ખાતર નાખવા માટે થઈને. જો તો એ ખાતર નાખવાનું છે. આમાં તો શું શું મિશ્રણ કર્યું હોય આપને ખબર ન હોય, પણ એ લઈ હમણાં કેટલા દિવસથી એટલી દવાઓ જતા હતા ને કે તમને એમ થાય કે હવે આને આટલી બધી દવાઓ લગાવીને ઉત્પાદન વધુ કરીને શું કરવું છે, આટલી દવા હોય તો કે તને ના ખબર પડે એ કે એ કે કે દવા ખાતર વગરનું અટાણ કાંઈ થતું જ નથી કે. તે અમારા મજૂર છે એને જો એ ઢગલો કરી દીધો, હવે એ છાંટવાનું ચાલુ કરી દેશે કે એક પછી એક ડોલું ને વાવણિયા લઈને.
કે આજે વરાપ છે, જો કેવો એકદમ સરસ મજાનો તડકો અમારી વાડીએ નીકળે છે. અને અમારી વાડીએ મજૂર છે એટલે એ તો કાંઈ ચિંતા છે નહીં. અને આ જો વ્યવસ્થિત એને તો જો આ ગોદામની ઉપર આ ઓલા બંબુને ફિટ કર્યા છે, તારે નડે નહીં એમ. તો હાલો, આ અમારા વાડીના મજૂર છે ને એને ખાતર નાખવાનું ચાલુ કરી દીધું, છાંટવાનું મિશ્રણ કરીને, કે આજના દિવસમાં મને કે બધું કામ પૂરું કરી દેવું છે બને ત્યાં સુધીમાં, ખાતરને આ તે ને બધું ઈ કે. અને આ પંપ એક પછી એક દવાના પંપ છાંટી રહ્યા છે. અને અમારી વાડીએ જો કુંડો પણ કેવો સરસ છે ભરેલો, આખો ભરેલો જ હોય. અને કેટલી જાતની દવાઈઓ પડી હશે, તમે જુઓ ને તો તમારું મગજ કામ કરતો બંધ થઈ જાય. કારણ કે હું તો જોતી હોઉં ને તો ઘરે એ આવે ને જઈ આવે ને તો એના થેલા, એના હાથમાં થેલા જોઈ દવાના. એ આ બધી માંડવીની, માંડવીમાં છાંટવાની દવા. તો જો આ એક બે કેન, ત્રણ કેન, ડોલ એ બધું ભર્યું છે ને જો હવે આ મિશ્રણ કરશે. અને આનું માપ હોય હો, આમાં કંઈ આડેધડ ના હોય. જો એનું મિશ્રણ કરેલું જ ડોલમાં છે કે કેટલું કેટલું નાખવું અને કેટલું છાંટવું. તો જો બધા એમાંથી એકમાંથી પાણી લીધું ને એકમાંથી એવી રીતના દવા લીધી ને પાછું બીજીમાં દવા મિશ્રણ કરેલી હતી તો એ નાખે છે ને. એમ કરતાં એક ડબ્બાનું માપ હોય ને એ માપ કમ્પ્લીટ કરીને જો આ બીજી દવા, એમ એવી ત્રણ ચાર દવાનું મિશ્રણ કર્યું ને એમાં પાણી નાખ્યું અને પછી પંપમાં ભરશે. એટલે હું બધુંય માત્રામાં હોય ને તો એ વસ્તુનું રિઝલ્ટ સારું આવે. અને અહીંયા જો આ બીજી પ્રકારનું ખાતર છે ને એનું મિશ્રણ કરવા માંડ્યા. જો ઓલું હતું એ તો લાલ હતું, એ કયું હતું કુંજાણે, આ જો આ સફેદ છે. હવે હવે આની અંદર તો કેટલાય જાતના ખાતર ને દવાઈઓ નાખ્યું છે જો. અને એમાં પાછું વળી ગુલાબી કલરનું પાછું મિશ્રણ કર્યું જો. હવે આને ઢગલો છે, ધન્યવાદ છે ઓ હાવ, પણ આટલું.